પોરબંદરમાં ત્રણ સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે જેમને સંતાનમાં માત્ર પુત્રીઓ જ છે તેવી મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. પોરબંદરના શારદા નંદલાલ હોલ ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે એક વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સત્યનારાયણ મંદિર ટ્રસ્ટ, વલ્લભ પ્રભુ સત્સંગ મંડળ તથા શારદા નંદલાલ કલ્યાણ નિધિ એમ ત્રણ સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે આ સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પંચ્યાસી એવી મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું કે જેને સંતાનમાં એક દીકરી છે અથવા બે દીકરી છે, એટલે કે દીકરો નથી. આ મહિલાઓને એવી ક્રાંતિકારી મહિલાઓ ગણવામાં આવી કે જેને સમાજને સાબિત કરીને બતાવ્યું કે દીકરા માટેની ઘેલછા બિલકુલ નિરર્થક છે. જો દીકરીને યોગ્ય શિક્ષણ આપવામાં આવે અને યોગ્ય ઉછેર કરવામાં આવે તો તે પણ દીકરાથી વિશેષ સાબિત થઈ શકે છે. કાર્યક્રમમાં શીલાબેન માખીજાએ સ્વાગત પ્રવચન કર્યું હતું અને એક કવિતા પણ સંભળાવી હતી. ત્યારબાદ ડોક્ટર સુરેખા શાહે સમારંભની ભૂમિકા બાંધતા જણાવ્યું કે આંતરરાષ્ટ્રીય મહિલા દિન ઉપરાંત મારા મમ્મીનો જન્મદિવસ પણ છે. એટલે કે પાસઠ વર્ષ પહેલા જ્યારે સમાજ અતિ જૂનવાણી વિચારધારાથી ગ્રસ્ત હતો અને સંતાનમાં દીકરો ન હોય તેવી માતાને મેરાટોણા સહન કરવા પડતા હતા, તેવા વખતે તેણે નક્કી કર્યું કે મારે એક જ સંતાન જોઈએ છે અને મારી પુત્રી છે મારા માટે પૂરતી છે. તેના શિક્ષણ અને તેના વ્યક્તિત્વના વિકાસ માટે મારી પૂરેપૂરી શક્તિ લગાવી દઈશ, પણ સમાજને સાબિત કરીને બતાવીશ કે દીકરી અને દીકરામાં કોઈ ભેદભાવ નથી. ડોક્ટર યશા શાહે જણાવ્યું કે એક જમાનામાં જ્યારે બે કે બેથી વધુ દીકરાઓની ઝંખના કરવામાં આવતી ત્યારે શારદાબેન શાહે જે નિર્ણય લીધો તે અતિ ક્રાંતિકારી છે. ડોક્ટર યશાબેને પણ એક જ દીકરી છે, તે ભણવામાં અને નૃત્ય કલામાં પણ અગ્રેસર છે. પાલિકાના પ્રમુખ ચેતનાબેન તિવારીએ મહિલા સશક્તિકરણ વિશે વાત કરી અને સરકારની ઘણી બધી યોજનાઓ વિશે પણ માહિતી આપી હતી. બ્રહ્માકુમારી લીલાબેને જણાવ્યું હતું કે આજે મહાશિવરાત્રિ છે. જેમ પાર્વતી એ શિવની શક્તિ છે અને રાધા એ કૃષ્ણની શક્તિ છે, તે જ પ્રમાણે સમગ્ર સંસારના સંચાલન પાછળ શક્તિનો અપાર મહિમા છે. એટલે જ નવરાત્રિમાં આપણે સ્ત્રી શક્તિની આરાધના કરીએ છીએ. યુવા વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ વસંતરાયજી મહારાજે જણાવ્યું કે સમયને બદલાતા વાર લાગે છે, પણ ધીમે ધીમે હવે સમાજ સમજતો થયો છે કે સ્ત્રી અને પુરુષ એટલે કે દીકરો અને દીકરી વચ્ચેના ભેદભાવો ગેરવ્યાજબી છે. પ્રકાશભાઈ રૂપારેલે કાર્યક્રમનું રસાળ શૈલીમાં સંચાલન કર્યું હતું. પ્રજ્ઞાબેન ગજ્જરે પણ તેમને સહકાર આપ્યો હતો. ડોક્ટર ભરતભાઈ ગઢવી અને અન્ય ઘણા મહાનુભાવોએ પ્રેરક હાજરી આપી હતી. વલ્લભ પ્રભુ સત્સંગ મંડળના સભ્યો, સત્યનારાયણ મંદિર સ્ટાફ દિલીપભાઈ આંત્રોલિયા અને પરેશભાઈએ પણ ખૂબ મહેનત કરી હતી. નિપુલ પોપટ, Porbandar Times.